આ તરફ Ahmedabad રાજકોટ હાઇવે પર આવેલા બગોદરાના ભોગાવાના જૂના અને નવા પુલનું GSTV દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું. 60 વર્ષ જૂના આ નાના પુલ અને નવા બનાવાયેલા મોટા પુલની તસવીરો સામે આવી છે. લીંબડીથી બગોદરા તરફ આવતા પુલ પર મોટી તિરાડો પડી છે. વાહનનું ટાયર ગમે ત્યારે તિરાડમાં ફસાઈ જાય તેવી શક્યતાઓ છે. બગોદરાના નાના ભોગાવાના પુલનો 60 વર્ષનો સમયગાળો થઈ ચૂક્યો છે. પુલની સ્થિતિ અતિ જર્જરિત હાલતમાં છે, જેથી લોકો ભયના માહોલ હેઠળ. પુલની નીચેની સાઈડમાં પોપડા પડ્યા હોવાના અને સળિયા દેખાઈ રહ્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા.
વડોદરામાં એક ગંભીરા બ્રિજ જે છે તે પડ્યો છે અને તેમાં અનેક લોકોના મોત નીપજ્યા છે. આ ઘટનાને લઈ GSTV દ્વારા બગોદરા જે બ્રિજ આવેલો છે તેની રિયાલિટી ચેક કરવામાં આવે છે. ત્યારે આપણે બ્રિજની સ્થિતિ બતાવશું. જે આ બ્રિજ છે જે વર્ષો જૂનો બ્રિજ છે, અહીંના લોકોનું કહેવું છે કે 60 વર્ષથી વધુ સમયથી આ બ્રિજ છે તે જૂનો છે. બ્રિજની નીચે આપણે દ્રશ્યો જોઈ શકશું કે પોપડા પડી ગયા છે, સળિયા દેખાય છે, એના જે બીમ આવેલા છે તેમાં પણ તિરાડો પડી જાય છે અને બ્રિજ જે છે તેની નીચે આપણે જોઈ શકું છું કે માટી જે છે તે પૂરાઈ ગઈ છે. બ્રિજ નીચે જો તંત્રને સમારકામ કરવા જવું હોય તો પણ જઈ ના શકે તેવી સ્થિતિ છે. ત્યારે આપણે બ્રિજ ઉપરથી જે વાહનો પસાર થાય છે તે બ્રિજ ઉપર પણ મસમોટા ખાડા પડી ગયા છે, ગાબડા પડી ગયા છે. જે હાઈવે પર જે પસાર થઈ રહ્યા છે તેમને હાલાકી ના પડે, સમય અને ઈંધણની જે બરબાદી થાય છે તે બરબાદી ના થાય. પોલીસને પણ અનેક કામો હોય છે તે ટ્રાફિકમાં અહીંયા જોડાઈ રહેતી હોય છે, તો તે પણ એમનું કામ કરી શકે. અને વિવિધ જે છે અહીંયાથી અધિકારીઓ, મંત્રીઓ પણ પસાર થતા હોય છે, પરંતુ અહીંયા કોઈ તસ્દી લેતું નથી. એક રાજકોટના એક કોંગ્રેસના મહિલા નેતા જ્યારે અહીંયાથી પસાર થયા ત્યારે અહીંયા ટ્રાફિક જામની સમસ્યાના ખાડાઓ હતો, તો તેમને એક વિડીયો પણ વાયરલ કર્યો હતો સોશિયલ મીડિયામાં. ત્યારે હવે તંત્રએ આ નવો બ્રિજ શરૂ કરવો જોઈએ અને આ જે જૂનો બ્રિજ છે તેને બંધ કરવો જોઈએ, જેથી કોઈ જાનહાની ના થાય. કાળુ ચાવડા, GSTV, Bagodara, Ahmedabad.